શાળા પાસે ધોળા દિવસે નશાની હાલતમાં પિયક્કડ પાથર્યા હોવાથી વિદ્યાર્થી બાળકોમાં ભયનો માહોલ. ભારાપર કુમાર શાળા પાસે અવારનવાર દારૂડિયા પડ્યા હોય છે. વિદ્યાર્થી બાળકોને અને અવરજવર કરતી બહેન દીકરીઓને ભય સતાવી રહ્યો છે. આ વિડીયો હાલ આજનો છે, વાયરલ થઈ રહ્યો છે. તટસ્થ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.